હાલો મિત્રો, હું છું hitesh makwana. રવિવારે માર્કેટ યાર્ડમાં રજા હોવાથી અમે તમને ભાવ જણાવીશું. તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસને શનિવારના. તો આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Unjha market yard, Mahuva market yard, Botad market yard, Tharad market yard અને જામજોધપુર માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું થરાદ માર્કેટના બજાર ભાવ. રાયડો એક હજાર પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો સિત્તેર. એરંડા એક હજાર એકસો પંચાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ચોવીસ. બાજરી ચારસો પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પિસ્તાલીસ. ઘઉં ટુકડા ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પચાસ રૂપિયા. રાજગરો નવસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો તેત્રીસ. મેથી આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકવીસ. ઈસબગુલ બે હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો. વરિયાળી એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો. અજમો એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો એકાણું. સુવાદાણા એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો. જીરું ત્રણ હજાર બસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર પાંચસો. આ હતા થરાદ માર્કેટના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામજોધપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો આઠસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એક રૂપિયો. એરંડા એક હજાર એકસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો એકાણું. ચણા એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એક્યાસી.
અડદ સાતસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એકાસી. મગ એક હજાર બસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો એકતાલીસ. તુવેર એક હજાર એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકાણું. ધાણા એક હજાર એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો એકત્રીસ. સોયાબીન સાતસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો છવ્વીસ. તલ સફેદ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર એકવીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો પાંચ રૂપિયા. મગફળી સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો એક રૂપિયો. કપાસ એક હજાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકોતેર. જીરું ત્રણ હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર બસો એકસઠ. આ હતા જામજોધપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. એરંડા નવસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો પંચોતેર. ચણા નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચોર્યાસી રૂપિયા. મેથી છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો પંચ્યાસી રૂપિયા. તુવેર એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. ધાણા આઠસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. જુવાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો નેવ્યાસી રૂપિયા. વરિયાળી એક હજાર ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો દસ. તલ સફેદ એક હજાર બસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો.
ઘઉં ટુકડા ચારસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો સુડતાલીસ રૂપિયા. કપાસ એક હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો એકાણું. જીરું ત્રણ હજાર નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો પાંત્રીસ. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. નાળિયેર સો નંગના ભાવ નવસો નવ્વાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો. એરંડા એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો છપ્પન. તુવેર એક હજાર બસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો. ચણા નવસો સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ઓગણસાઠ. મગ છસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો પચાસ. ધાણા આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને દસ રૂપિયા. મેથી ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા. જુવાર ત્રણસો એકાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો બેતાલીસ રૂપિયા. બાજરી ચારસો અગિયાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ત્રાણું રૂપિયા. ઘઉં ટુકડા ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને સોળ રૂપિયા. ડુંગળી સફેદ બાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એકસો ને પંચાણું રૂપિયા. ડુંગળી લાલ નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને છવ્વીસ રૂપિયા. મગફળી નવસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને ચોવીસ રૂપિયા. જીરું બે હજાર સાતસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને એકસો રૂપિયા. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ unjha market yard na bajar bhav. રાયડો એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને પચાસ રૂપિયા. સુવાદાણા એક હજાર બસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને વીસ. ઈસબગુલ બે હજાર એકસો એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર નવસો એંસી. અજમો એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ચાલીસ રૂપિયા. વરિયાળી એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાત હજાર એકસો ને પાંત્રીસ રૂપિયા. જીરું ત્રણ હજાર સાતસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ને ત્રણસો રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપને આભાર અને ધન્યવાદ.